સંસદના બંધારણ ગૃહમાં સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક યોજાઈ, જેમાં પાર્ટીના પૂર્વ પ્રમુખ સોનિયા ગાંધીએ પણ સંબોધન કર્યું. સંસદમાં વિપક્ષી સાંસદોના સસ્પેન્શન મુદ્દે સોનિયા ગાંધીએ કહ્યું છે કે સરકારે લોકતંત્રનું ગળું દબાવ્યું છે. આ પહેલા ક્યારેય પણ આટલી મોટી સંખ્યામાં સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા નહોતા, તે પણ એક વાજીબ માંગણી કરવા બદલ. 14, 18 અને 19 ડિસેમ્બરે લોકસભા અને રાજ્યસભામાંથી 141 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદમાં બે યુવકોની ઘૂસણખોરી અને સુરક્ષા ચૂક મુદ્દે સોનિયા ગાંધીએ કહ્યું છે કે 13 ડિસેમ્બરે જે થયું તે સ્વીકાર્ય નથી અને તેને યોગ્ય ઠેરવી શકાય નહીં. પીએમને આ મુદ્દે રાષ્ટ્રને સંબોધિત કરવામાં 4 દિવસ લાગ્યા અને તે પણ સંસદની બહાર. આમ કરીને તેમણે સંસદની ગરિમા અને દેશના લોકો પ્રત્યેની તેમની અવગણના દર્શાવી છે. સોનિયા ગાંધીએ પોતાના સંબોધનમાં મોંઘવારી અને બેરોજગારીનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે કહ્યું કે દેશમાં મોંઘવારી વધી રહી છે, ગરીબોની સમસ્યાઓ પણ વધી રહી છે. વડાપ્રધાનના દાવા અને જમીની વાસ્તવિકતામાં ઘણો તફાવત છે.
हमारे 150 एमपीज को बाहर फेंक दिया, ठीक है, उसके बारे में मीडिया में कोई चर्चा नहीं हो रही है, ठीक है। उनको आपने पार्लियामेंट से बाहर उठा के फेंक दिया, उसकी कोई चर्चा नहीं हो रही है। अदानी जी पे कोई चर्चा नहीं हो रही है। राफेल पे फ्रांस ने कहा है कि भैया इन्वेस्टिगेशन नहीं अलाउ हो रहा, उस पर कोई चर्चा नहीं हो रही है। बेरोजगारी पे कोई चर्चा नहीं हो रही है।
તેમણે 3 રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને મળેલી હાર અંગે પણ પોતાની વાત રજૂ કરી. સોનિયા ગાંધીએ કહ્યું કે છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ચૂંટણીના પરિણામો આપણી પાર્ટી માટે ઘણા નિરાશાજનક છે. આ સમયે આપણી સામે મોટો પડકાર છે, તેમ છતાં મને વિશ્વાસ છે કે આપણા સાહસ અને સતત કોશિશોથી આપણને સફળતા મળશે. Bureau report, GSTV.